વડોદરામાં મહાશિવરાત્રી પર્વ અને મહાનુભાવોની ઉપસ્થિતિને પગલે ૩૫૦૦ જવાનોનું લોખંડી સુરક્ષા કવચ, પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે આપી માહિતી. સંસ્કારી નગરી વડોદરામાં આવતીકાલે યોજાનારા પવિત્ર મહાશિવરાત્રી પર્વ અને પરંપરાગત શિવજીની સવારીને અનુલક્ષીને શહેર પોલીસ તંત્ર દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વર્ષે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી તેમજ રાજ્યના મુખ્યમંત્રી સહિતના અતિ મહત્વના મહાનુભાવોની ઉપસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર દ્વારા ત્રિસ્તરીય સુરક્ષા કવચ તૈયાર કરવામાં આવ્યું છે. છેલ્લા એક સપ્તાહથી ચાલી રહેલી તૈયારીના અંતિમ ઉપરૂપે સંવેદનશીલ વિસ્તારોમાં નિરીક્ષણ, સેનિટાઇઝેશન અને સુરક્ષા એજન્સીઓ સાથે સંકલન સાધીને તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે, જેથી આ ભક્તિમય ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર 9 DCP, 16 ACP, 85 police sub inspector અને 175 સબ ઇન્સ્પેક્ટર સહિત 3500થી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનો વિશાળ કાફલો ખડે પગે રહેશે. પોલીસ દળની મદદે 450 ટ્રાફિક બ્રિગેડ જવાનો અને 750 હોમગાર્ડ્સ ઉપરાંત સ્ટેટ રિઝર્વ પોલીસ અને સ્પેશિયલ એક્શન ફોર્સની વધારાની ટુકડીઓ પણ તૈનાત કરવામાં આવી છે. વિશેષમાં આવતીકાલે ભારત પાકિસ્તાન વચ્ચે T20 cricket match પણ હોય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ તકેદારી રાખવામાં આવશે અને સોશિયલ મીડિયા પર પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવશે. શિવજીની સવારીના નિર્ધારિત માર્ગ પર ટ્રાફિક નિયમન અંગે જાહેરનામું સુપ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે મુજબ રુદ્રમુકેશ્વર મંદિરથી કૈલાસપુરી મંદિર સુધીના માર્ગ પર બપોરે 4થી રાત્રે 10:30 વાગ્યા સુધી વાહન વ્યવહાર પર નિયંત્રણો રહેશે. નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે ભીડભાડવાળા આ કાર્યક્રમમાં કિંમતી ચીજવસ્તુઓ સાથે રાખવાનું ટાળવું તેમજ બાળકો, દિવ્યાંગો અને વરિષ્ઠ નાગરિકોની સુરક્ષાનું વિશેષ ધ્યાન રાખવું. રેલવે સ્ટેશન કે વિમાન મથકે જતા મુસાફરોને અગવડ ન પડે તે માટે સ્થાનિક પોલીસ અધિકારીઓ સાથે સંકલન સાધવા અનુરોધ કરવામાં આવ્યો છે, જેથી પોલીસ નાગરિકોની સુવિધા પૂરી પાડી શકે.
આવતીકાલે યોજનાર મહાશિવરાત્રિ તહેવારના સેલિબ્રેશનના ભાગરૂપે શહેરના 23 જેટલા મંદિરો, તે ઉપરાંત શિવજીની સવારી અને મહાનુભાવોના સુરક્ષાના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શહેર પોલીસ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ ગોઠવવામાં આવે છે. છેલ્લા એક અઠવાડિયેથી આપણા જુદા જુદા પ્રકારના પ્રિપરેશન્સ, રૂટની નિરીક્ષણ અને sanitization exercise, inter agency coordination, કેટલાક ઓબ્સ્ટ્રક્ટિવ સ્ટ્રક્ચર્સના રિમૂવલ અને વાઇટલ ઇન્સ્ટોલેશનના સુરક્ષા વગેરે વગેરે અંગે આપણે એક્સરસાઇઝ કરી છે. આવતીકાલે જે ડી ડે છે, આના અનુસંધાને વડોદરા શહેર પોલીસ તરફથી 9 ડીસીપી, 16 જેટલા એસીપીઓ, 85 જેટલા ઇન્સ્પેક્ટરો, 175 જેટલા સબ ઇન્સ્પેક્ટરને 3500થી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ સાથેના એક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આમાં 450થી વધારે ટ્રાફિક બ્રિગેડના માનદ વેદકો, 750થી વધારે ગૃહરક્ષક દળના માનદ વેદકો પણ તૈનાત થનાર છે. તો આખા સુરક્ષા વ્યવસ્થા દરમિયાન આપણે જુદા જુદા અધિકારીઓના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ અને સમગ્ર રૂટના સંવેદનશીલતા અને કરવાની થતી કાર્યવાહી અંગે આપણે ડિટેઇલ્ડ બ્રીફિંગ આજે કરી છે અને આવતીકાલે સંબંધિત એજન્સીઓ અને આયોજકો સાથે સંકલનમાં રહીને આખા સુરક્ષા વ્યવસ્થા આપણા ગોઠવવામાં આવી છે. આ કાર્યક્રમમાં ઓનરેબલ યુનિયન હોમ મિનિસ્ટર અને કોઓપરેટિવ મિનિસ્ટર નામો પણ ઉપસ્થિત રહેનાર છે. આને ધ્યાને રાખીને એમના આખા સીઆરપીએફ ટીમ અને લોકલ પોલીસ સંકલનથી વીવીઆઈપી સુરક્ષા અંગેનું પણ એક detailed security deployment plan workout કરી છે. સાથે સાથે ઇન્ડિયા પાકિસ્તાન T20 match હોવાના કારણે કેટલાક વિસ્તારોમાં લોકો ભેગા થવાની શક્યતા રહેલ છે. આને ધ્યાને રાખીને આપણે વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. તો આવતીકાલના બંદોબસ્ત માટે શહેર પોલીસના મદદમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના એક કંપની, સ્પેશિયલ એક્શન ફોર્સના એક કંપની વધારાના પણ આપણા તૈનાત કરીને આપણા વિઝિબિલિટી, પ્રેઝન્સ, ડોમિનેશન અને સ્થાનિક જરૂરિયાતો મુજબના રિસ્પોન્સ કરવાની આપણા તૈયારી સાથે આવતીકાલના મહાશિવરાત્રિ બંદોબસ્ત માટે શહેર પોલીસ સુસજ્જિત થઈ છે.
ગૃહમંત્રી પણ આવી રહ્યા છે.
જે જે મહાનુભાવોના કાર્યક્રમ આપણે મળે તેઓના સુરક્ષા માટે શહેર પોલીસ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલના બંદોબસ્તને ધ્યાને રાખી આપણે ટ્રાફિક ડાયવર્શન અંગેના જાહેરનામા પણ બહાર પાડી છે. ઋણમુક્તેશ્વર મંદિરથી માંડીને કૈલાસપુરી મંદિર સુધી ચાલનારા શિવજીની સવારી કાર્યક્રમના આ સમયગાળા દરમિયાન 4 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી આ જાહેરનામા અમલમાં રહેશે. તો શહેરજનોને અપીલ છે, તો આ વિસ્તારમાં તમે આવવાનું ટાળો. અનિવાર્ય હોય તો સ્થાનિક પોલીસ સ્થળ ઉપરના અધિકારીઓ સાથે સંકલન કરો અને જ્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્ત્રી, પુરુષો, બાળકો ભેગા થશે, એમને પણ અનુરોધ છે, તમે કોઈ વેલ્યુએબલ્સ કેરી ના કરો. દિવ્યાંગોને, વરિષ્ઠ નાગરિકોને, બાળકોને દૂરથી દર્શન કરવા માટેનો પ્રયાસ કરો, કેમ કે એમના સુરક્ષા આપના માટે અને શહેર પોલીસ માટે અતિ મહત્વનું છે. સાથે સાથે જે રેલવે એરપોર્ટ કે બસ સ્ટેશન જવાનું હોય, સ્થાનિક પોલીસ સાથે સંકલન કરીને તમારા એક્સેસ મેળવી લો, જેથી કરીને શહેર પોલીસ તમને એક ફેસિલિટેટર બનીને તમારા સુરક્ષા અને તમારા મુવમેન્ટ માટે મદદ કરશે. અંતમાં આપણે એટલું જ કહેવું છે કે આવતીકાલના બંદોબસ્તમાં શહેર પોલીસ દરેક થ્રેટ્સ અને જરૂરિયાતોને ધ્યાને રાખીને વ્યવસ્થા ગોઠવી છે. અપેક્ષા છે શહેરજનો પણ આ સેલિબ્રેશનમાં પૂર્ણ જવાબદારી સાથે આપણે વડોદરા શહેર પોલીસના સંકલન સાથે તમે ભાગ લેશો તો આખા કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે.
સર, કેન્દ્રીય ગૃહમંત્રીનો કોઈ ટેન્ટેટિવ સમય અને એમના પ્રોગ્રામ માટેનું કોઈ ટેન્ટેટિવ આયોજન મળ્યું છે?
એમના ઓફિશિયલ કમ્યુનિકેશન આપણે મળ્યું છે તે મુજબ જ આપણા આખા ટ્રાફિક મુવમેન્ટ અને એમના વીવીઆઈપી મુવમેન્ટને આપણે ફેસિલિટેટ કરવા માટેનો તૈયારીઓ કરી ચૂક્યા છે અને વધારાના કોઈ એડિશનલ કોઈ ઇન્ફોર્મેશન જ્યારે પણ મળે તો મીડિયાના મિત્રો સાથે શેર કરવામાં આવશે.
સર, સોશિયલ મીડિયા પર કોઈ નજર રાખવામાં આવી રહી છે?
સોશિયલ મીડિયામાં ધાર્મિક તહેવારો અને આના પોટેન્શિયલ રિસ્કને ધ્યાને રાખીને આપણા સોશિયલ મીડિયા પેટ્રોલ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ટીમો પોસિબલ રિસ્ક અને થ્રેટ્સને ધ્યાને રાખીને વિજિલન્સ રાખી રહ્યા છે. એડિક્વેટ રિસ્પોન્ડ આપવાની આપણા તૈયારી છે.
Okay, thanks a lot, sir, thanks a lot.